રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી રોડ વિસ્તારમાં આવેલ આંગણવાડીમાં પ્રાથમિક સુવિધાનો અભાવ અને આંગણવાડી કકળતજ હાલતમાં જોવા મળી આવી છે. તાલુકામાં બેટી બચાવો બેટી પઢાઓના સરકારના દાવાઓ પોકળ જોવા મળી રહ્યા છે. તાલુકાની આંગણવાડીમાં પ્રાથમિક સુવિધા ન હોવાનું અને આંગણવાડી કકળતજ હાલતમાં દેખાવી આવી છે. તાલુકાની નગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં કાર્યરત આ આંગણવાડીમાં હાલ 25થી પણ વધુ નાના બાળકો અભ્યાસ કરી રહ્યા છે, ત્યારે આ બાળકોનું ભવિષ્ય અંધકારમય જોવા મળી રહ્યું છે. આ આંગણવાડીમાં પાણીની કોઈ વ્યવસ્થા નથી. આંગણવાડીમાં અનેક પ્રાથમિક સુવિધાનો અભાવ દેખાઈ રહ્યો છે. તો વર્ષ 2009થી આંગણવાડી કાર્યરત, પીવા માટેના પાણી બહારથી ભરવા જવું પડી રહ્યું છે, ત્યારે આ આંગણવાડી ફક્ત નામની જ હોય તેવું વાતાવરણ જોવા મળી આવ્યું છે.
નામ બેન?
મારું નામ પંડ્યા હર્ષુતા ધીરજલાલ, કોડ નંબર 37. 2003થી હું અહીં ફરેણી રોડ ઉપર આવી છું બદલી કરાવીને, અને 1/2/2019થી મને કોમ્યુનિટી હોલ નગરપાલિકાનો સોંપવામાં આવ્યો છે. અને અત્યાર સુધીમાં નગરપાલિકામાં હોલની અંદર કોઈ પણ સગવડતા નથી, નહીં પાણીની કે નહીં બાળકોની વ્યવસ્થાની. જર્જરિત આંગણવાડી છે અને પાણી પણ અમારે બહાર ભરવા જવું પડે છે અને કોઈ અહીં સુવિધા નથી. અને લગ્ન પ્રસંગમાં પણ અમારે આ લોકો માગે, લોકસંપર્કનો કોમ્યુનિટી હોલ બનાવેલો છે, તો એ લોકો જ્યારે માગે ત્યારે અમારે ખાલી કરીને આપવો પડે એમ છે. તો અમારી આંગણવાડી માટેનું શું વિચાર્યું છે?
તમે માંગણી કરી તે બાબતે?
અમે માંગણી આંગણવાડીની કરી હતી. સાર્વજનિક પ્લોટ પણ અમે આપેલો, બેનને નકશો પણ આપેલો છે.
શું કહેશો આ બાબતે? તમારી શું માંગણી છે?
અમારી આંગણવાડી ચણી દે, ગમે ગમે તે અમારી સાર્વજનિક જગ્યાએ અમને આંગણવાડી ચણી દે, બસ એ અમારી માંગણી છે.
મારું નામ જીતેશ વઘાસિયા, ગામ ધોરાજી.
જીતુભાઈ, જે ફરેણ ઉપર જે આંગણવાડી છે એની શું વ્યવસ્થા કઈ રીતે જોવો છો તમે?
બાળકોનું ભવિષ્ય સાવ ધૂંધળું છે. 25થી 30 બાળકો ભણે છે આ આંગણવાડીમાં, પણ એ પણ ટાઉન હોલમાં, અને આ જર્જરિત હાલતમાં ટાઉન હોલ આજે આ બન્યું છે અને આંગણવાડીની કોઈ વ્યવસ્થા નથી, બાળકોને પાણીની પણ વ્યવસ્થા નથી. અને આંગણવાડીની બહેનોને ખૂબ મહેનત કરી છે આ વિસ્તારની અંદર. આજ પાણી પણ બીજે ભરવા જવું પડે છે અને સરકાર બેટી પઢાઓ અને બેટી બચાવોની વાતો કરી રહી છે, તો આ બાળકોનું ભવિષ્ય સાવ ધૂંધળું છે આજની તારીખમાં.
હાલ જે આંગણવાડી હાલે છે, ચાલે છે ક્યારે, કેવી રીતે તમારી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ અત્યારે બાળકોની કોઈ આમ આપને એમ થાય કે ઘીરેથી ઘીરે રાખવો સારો કે મોકલે તો સારું, પણ હકીકતમાં માવતરોને પણ અમને એવી ઉપાધિઓ થઈ ગઈ છે આજની તારીખમાં કે આ બાળકો અમારા ઘીરે હોય તો સલામત છે. આજે એવી હાલત થઈ ગઈ છે, આ જર્જરિત હાલત છે તે ટાઉન હોલની.
નગરપાલિકાના ટાઉન હોલમાં આંગણવાડી ચાલે, શું કહેશો આ બાબતે?
આ બાબતમાં આજે 2019 પછી જે બહેનોને પાણીની વાત કરે છે નગરપાલિકાને, તો આજે એ પણ નથી આપતા. એ લોકો એમ કે છે અમને આદેશ ઉપરથી નથી, તો કરે તો જાય તો ક્યાં જાય આંગણવાડી બહેનો પણ?
આ આંગણવાડી છે એ ટાઉન હોલમાં ચાલે છે, શું કહેશો આ બાબતે?
તાત્કાલિક આ સરકાર આમાં પગલાં લે અને તાત્કાલિક આંગણવાડી બાળકો માટેનું ભવિષ્ય ઉજળું બને એવી રીતે પગલાં લઈને પાછું બીજું બનાવી આપે.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.